નમસ્કાર ખેડૂત મિત્રો, આજે સોળ તારીખ અગિયારમો મહિનો બે હજાર ચોવીસને વાર શનિવારના રોજ ડુંગળીની આવકની વાત કરીએ તો મિત્રો, ડુંગળીની આવક સતંતર બંધ છે મિત્રો. અને અત્યારે ડુંગળીના સ્ટોક વિશે વાત કરીએ મિત્રો, તો ડુંગળીનો સ્ટોક છે અત્યારે છાપરા નંબર ત્રણ ભરેલું છે, ત્યારબાદ આ બાજુમાં લાઈન ભરે છે ને ત્યાં નવા ગ્રાઉન્ડમાં ઉતરેલી છે, એટલે હજી બે દિવસ જેવો માલ દેખાઈ રહ્યો છે મિત્રો. હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું. ચાલો હરાજીમાં રૂબરૂ જઈ આવી, જાણી આવી કેવા રહે છે આજના બજાર ભાવ.
સાત સિત્તેર એસી, સાત એસી નેવું, સાત ને નેવું, સાતસો નેવું.
હાલ હાલ વિશાલ હાલ. અરે એમાં ઘટે નહીં, હાલ હાલ હાલ.
હવે ક્યાં ક્યાં ઘટે? સાત નેવું,
ભાવ સિવાય કઈ ઘટે એમ જ નથી.
સાત નેવું, સાત એકાશી માં સાહેબ.
બોલી લ્યો અગિયાર કટા આઠ એકાસી પચીસ કટા.
સાતસો ને એકાસી રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટી માલ છે. સાતસો ને એકાસી રૂપિયાનો ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ છે, માલમાં કાંઈ ઘટે એમ નથી. સાતસો ને સાતસો ને એકાસી.
અગિયાર કટા છ એકત્રીસ.
છસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો તો બીજો વકલ વેચાણો છે મિત્રો.
રાજકોટ લઈ લો કમલેશ, બોલાઈ લો.
છસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો આ માલ માલમાં કાંઈ ઘટે એમ નથી, સૂકો માલ છે એકદમ.
મારું તો લેવાની મને કઈ.
સિત્તેર એસી, પાંચ એસી નેવું, પાંચ છસો દસ વીસ, છસો ત્રીસ, છ ને ત્રીસ, છ ને એક માં.
છસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. છસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો આ માલનો છસો ને એકવીસ રૂપિયામાં વેચાણી છે. આ પણ પીળી નાસિક ડુંગળી એકદમ સૂકો માલ છે મિત્રો. છસો ને એકવીસ રૂપિયાનો. સાઇઝની વાત કરીએ, સાઇઝમાં બધી મીડિયમ ક્વોલિટી છે.
પાંચસો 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 દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી, પાંચ એસી નેવું, પાંચ ને નેવું, છસો દસ વીસ ત્રીસ, છ ને ત્રીસ, છ ને ત્રીસ, છ ને ત્રીસ, ચાલીસ, છ ને ચાલીસ, છ ને ચાલીસ, છ ને એકત્રીસ.
છસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો. છસો ને એકત્રીસ રૂપિયાનો. સાઇઝમાં તો જો છસો ને એકત્રીસ, છસો ને એકત્રીસ, છસો એકત્રીસ, છસો ને એકત્રીસ,
બે ને એસી, બે ને એસી, બે ને એસી, બસો ને એકોતેર. હાલ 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 હાલ.
બસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો. બસો ને એકોતેર રૂપિયાનો ભાવ આ માલનો, બસો એકોતેર.
એકોતેર, છોતેર, છોતેર, છોતેર માં મને કઈ ખાલી છોતેર મને
ખાલી છોતેર રૂપિયાનો ભાવ થયો છે. બધે નબળો માલ છે, હાવ ઝીણો માલ છે ને બગાડવાળો માલ છે. ખાલી છોતેર રૂપિયાનો ભાવ.
પાંચસો દસ વીસ, પાંચસો વીસ, ત્રીસ, પાંચસો ત્રીસ, ચાલીસ, પાંચ પચાસ, સાઠ, પાંચસો સાઠ, પાંચસો
પાંચસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. પાંચસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. તમે જોયો, સાઈઝની વાત કરો તો સાઈઝમાં મોટી સાઈઝ ને મીડિયમ સાઈઝ બંને મિક્સમાં છે મિત્રો. અને કોક કોકમાં પડદો ફિનિશિંગ વિખાઈ ગયો છે મિત્રો. ત્રણસો ને પચાસનો ભાવ થયો આ માલનો, ત્રણસો ને પચાસ.